પંદર દિવસ નથી થયા.
ઓકે.
આ એવા એને
નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ચેનલ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો સાથી, આપનો દોસ્ત રમેશ પરમાર, ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના પિલુદરા ગામેથી.
એ બે કોરી છોકરા, બે કોરી છોકરા, છતાં એ લોકો વિશેષ આનંદ આપણી સાથે ના
દર્શક મિત્રો, નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે અને નવા વર્ષની જેને કહી શકાય કે માહોલ જ્યારે જામ્યો છે ત્યારે જંબુસર તાલુકાના પિલુદરા ગામે બાકરોલ સંસ્થાના હરિપ્રબોધ સ્વામીના એક કાર્યક્રમનું આયોજન કરેલું છે અને જંબુસર આમોદ તાલુકાના હરિભક્તો જેને કહી શકાય કે આ હરિપ્રબોધમ સ્વામીની ભક્તિ, હરિપ્રબોધમ સ્વામીનું જે વક્તવ્ય છે અથવા તો એ જે જનતાને સંબોધી રહ્યા છે અને હરિભક્તોનું અહીંયા જંબુસર તાલુકાના પિલુદરા ગામે કીડિયારું ઉમટ્યું છે.
એના પાછળ મચ્છર, માખીઓ, માખીઓ એમ કહેવાય માખીઓ તો હોય, પણ માખી બહાર ઉડાડશે ને
ઉમળકા ભેળ ભક્તો જેને કહી શકાય કે હરિપ્રબોધમ સ્વામીના પ્રોગ્રામમાં ઉમટી રહ્યા છે અને સમગ્ર જંબુસર તાલુકાનું પિલુદરા ગામની ધરતી જે છે આ હરિપ્રબોધમ સ્વામીના રંગે રંગાઈ છે.
એની વચ્ચે એને આનંદ આવે છે.
ત્યારે આપણને હું આ હરિપ્રબોધમ સ્વામીનું જે પ્રવચન ચાલી રહ્યું છે, હરિપ્રબોધમ સ્વામીમાં જે સમગ્ર ભક્તો સ્વામિનારાયણ ભગવાન અને હરિમય બન્યા છે અને હરિની વાણીનો જ્યારે લાભ લઈ રહ્યા છે ત્યારે જેને કહી શકાય કે દર્શક મિત્રો, આપણને હું હરિપ્રબોધમ સ્વામીનું જે પ્રવચન ચાલી રહ્યું છે એ તરફ લઈ જઈશ, ત્યાંના દ્રશ્યો બતાવીશ, ત્યાંનો માહોલ બતાવીશ.
બીજી વાત કરી સંસ્કૃત જેના નેત્ર સરસ એ ભગવાન ભગવાનને તો કદાચ નથી, જેને ભગવાનની નેત્ર ના હોય એવાની સાથે મૈત્રી હોય તો ભગવાન આપણી મિત્ર
આ હરિપ્રબોધ સ્વામીનો જે પ્રોગ્રામ છે અને હરિપ્રબોધ સ્વામી જ્યારે જનતાને સંબોધી રહ્યા છે ત્યારે પિલુદરા ગામની આજુબાજુના હરિભક્તો, આજુબાજુના તાલુકાના આગેવાનો, અગ્રણીઓ, સૌ સમાજના આગેવાનો ઉપસ્થિત છે અને હરિપ્રબોધ સ્વામીની જ્યારે વાણીનો લાભ લઈ રહ્યા છે ત્યારે દર્શક મિત્રો, આપણને હું હરિપ્રબોધ સ્વામીનું જે પ્રવચન ચાલી રહ્યું છે ત્યાંના દ્રશ્યો બતાવી રહ્યો છું, ત્યાંનો માહોલ બતાવી રહ્યો છું, જે આપ અહીંયા બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી નિહાળી શકો છો.
બે મિત્રોની વાત કરી. ખાસ ભક્તિ પ્રસંગની વાત કરી. હિન્દી અને ગુરુ ગુરુવાણી હિન્દીની ગુરુવાણી વાત કરી તો સાંભળવા જેવી હોય લિંક હોય એ તો ઓનલાઈન જ હોય છે, બધી જ સભા
દર્શક મિત્રો, આપ અહીંયા જોઈ શકો છો કેવા પ્રકારનો માહોલ છે, કેવા પ્રકારનું વાતાવરણ છે.
સાંભળવા જેવી. એમાં ભક્તિ સ્વામીના ગુરુવાણી સભામાં
હરિપ્રબોધ સ્વામીનું જે આખું જેને કહી શકાય કે આખો જે માહોલ છે એ માહોલ તરફ આપણને હું લઈ જવાનો પ્રયત્ન કરીશ. એ તરફના જે દ્રશ્યો છે, એ તરફનું જે વાતાવરણ છે અને જે માહોલ છે એ દ્રશ્યો તરફ આપણને જેને કહી શકાય કે હું લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યો છું.
બે મિત્રો હતા, એક કરોડપતિ, બીજો ક વગરનો કરોડપતિ.
અહીંયા મારી પાછળ આપ અહીંયા દ્રશ્યો જોઈ શકો છો, માહોલ જોઈ શકો છો અને જે આખું જે વાતાવરણ છે, આખો જે માહોલ છે અને હરિપ્રબોધ સ્વામી જે પોતાની અમૃત વાણી જે છે એ અમૃત વાણીનો લાભ આપી રહ્યા છે, એના દ્રશ્યો જેને કહી શકાય કે આપ અહીંયા નિહાળી રહ્યા છો, જોઈ રહ્યા છો.
સમજ્યા કે ઉપરથી ક કાઢી નાખો કરોડપતિમાંથી તો શું રહીએ? કરોડપતિ. એક ગરીબ ઘરનો દીકરો હતો ને સાવકાર ઘરનો દીકરો હતો.
કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે.
બંને એક જ ક્લાસમાં સાથે ભણે, રોજ સાથે રમે. એક દિવસે સાવકારનો દીકરો હતો, એને પેલા ગરીબ ઘરના દીકરાને કહ્યું, તું મારે ઘર આવે ને કે મારું ઘરનું ફળિયું બહુ મોટું છે કે ત્યાં આપણે સાથે રમીશું કે મિત્ર છે એટલે મેં તો મિત્ર લઈ જાય. એને બે દ્રષ્ટિ નહોતી ગરીબને, અરસપરસ.
પેલો તો એના મિત્રના કહેવાથી એમના ઘેર ગયો, મોટો બંગલો, ફર્સ્ટ ક્લાસ ગાર્ડન ને બધું હોય. ત્યાં રમતા હતા બે જણા હાથે હાથે. એવામાં એ છોકરાનો બાપો આવ્યો. એના દીકરાને પેલા ગરીબ ઘરના દીકરા સાથે રમતો જોયો.
જાઓ તો બરાબર.
કપડા પરથી ખ્યાલ આવી જાય ને, ગરીબ કોણ છે અને કોણ પૈસાદાર છે. બિચારા ગરીબને કપડાં ધોવાની ઠેકાણા ના હોય, આપણે રોજ ધોતા હોય, પેલા અઠવાડિયે ધોતા હોય, એટલે કપડાં જ કહી દે ભાઈ ગરીબ છે. એટલે પેલો છોકરો બે રમતા હતા હાથે, એમાં પેલા સાવકાર પોતે આવી ચડ્યા, એના છોકરાને બરોબર ખખડાવ્યા. આવા આવા હાથે લઈને ક્યાં આવે ઘરમાં, કહેવાય ઘર આપણું બગાડ્યું, આમ કર્યું તેમ કર્યું. પેલા છોકરા ઇન્સલ્ટ કરીને કાઢે, મારે ઘરે તારો મિત્ર આવે તો તારે નહીં આવવાનું કે, બરોબર ઇન્સલ્ટ કરીને કાઢ્યો. છોકરાને લાગી આવ્યું.
હમ હમ.
એને કંઈક મનમાં થયું કે સારું કે આપણું ગરીબ છીએ, પરિસ્થિતિ નથી, તો કોઈક આપણું ઇન્સલ્ટ કરે છે ને. એટલે એણે એમના જે ક્લાસ ટીચર હતા એને વાત કરી, હું એવું શું કરું કે મારું સ્ટેટસ રે, મારું માન જળવાય. કે વાત યાદ રાખવા જોઈએ આપણે બધા. છોકરો હતો, ભણવામાં હોશિયાર હતો, ગરીબ હતો પણ ભણવામાં હોશિયાર, ધ્યાન આપીને ભણતો હતો. એક તે મોબાઈલ નહોતા એટલે ભણી શકતા હતા, તો મોબાઈલવાળા ભણી શકે નહીં. ભણનારા ધ્યાન રાખજો, મોબાઈલને અડવાનું નહીં. ભણનારા છોકરાઓ મોબાઈલ હાથમાં રાખનાર કદી ભણી શકે નહીં. આપણે જેને ભણવું હોય એને મોબાઈલને દૂર રાખવાનો, મા બાપે કાળજી રાખવાની, ભણતા છોકરાને મોબાઈલ નહીં આપવાના, ભણાવવો હોય તો. એટલે પેલો છોકરો હોશિયાર હતો, ગરીબ હતો, પણ એ ટીચરને પૂછ્યું, મારે શું કરવું કે મારું સન્માન જળવાય? માન દરેકને માલુમ હોય હો. એટલે પેલા ટીચરે કહ્યું, આઈએસ થઈ જાય કે. હવે આઈએસ થવાનું કહ્યું નાની માના ઘર છે. હોશિયાર હતો એટલે નક્કી કર્યું કે એની હાવ મારે ભણવું જ છે, આઈએસ થવું જ છે. ખૂબ મહેનત કરીને ચાલુ કર્યું ભણવાનું. એ આઈએસ થઈને રહ્યો.
આઈએએસ થાય એટલે કલેક્ટરની પોસ્ટ મળે. આની મળે? કેવી મળે? કલેક્ટરની પોસ્ટ મળે. લાલ ગાડી વાળી ગાડી, લાલ લાઇટ વાળી ગાડી આવે કલેક્ટર આવે ત્યારે. છોકરો ભણ્યો, કલેક્ટર થયો, પોસ્ટિંગ એના જિલ્લામાં જ થયું. એટલે શેઠને એકવાર જરૂરિયાત પડી કલેક્ટરને મળવાની. કલેક્ટર પાસે ગયા, લાલ લાઇટ વાળી ગાડી આવી શેઠને ઘેરે. કલેક્ટર સાહેબ આવ્યા, શેઠ ઘરમાંથી ઉતરીને અમે સ્વાગત કરવા ગયા. પછી શેઠના દીકરાએ કહ્યું, પપ્પા આને ઓળખો છો તમે? કોણે કહ્યું? શેઠના દીકરાએ. તો કે હા, કલેક્ટર સાહેબ છે. કે એ રીતે નહીં કે તો કે મારો મિત્ર છે, જે રમવા આવ્યો હતો ને અહીંયા, તમે કાઢી મૂકો તો આ છે કે તમે ખખડાવીને કાઢી મૂકો તો આ છોકરો છે કે અત્યારે તમે એના સામેથી બોલવા ગયા ને બહુમાન કરીને તમે રાખ્યો કે. એટલે આપણે બધાએ વ્યવસ્થિત ભણવું છે છોકરાઓએ, અને આપણું કેરિયર આપણે જાતે કરવું છે. આપણે સર્વમંગલ ગોષ્ઠીમાં આગળ ચાલીએ. સ્વામીજીને વાત કરતા કહે કે હું કંઠી બાંધવા માનતો નથી. કે સ્વામીજી શું કહ્યું? હું મિત્રતા બાંધવા માનું છું. સ્વામીજી આપણે મિત્ર થઈને રહ્યા. કેવા મિત્ર? એટલે સુખ દુઃખના ભાગીદાર. પેલા બે મિત્ર હતા, સાથે રમતા હતા. એટલે સ્વામીજી આપણા મિત્ર થયા, આપણા બાપ થયા, આપણા ટીચર થયા, સ્વામીજી બધું જ થયા. જ્યાં જેવો રોલ ભજવવા જેવો હોય એવો ભજવો છે સ્વામીજી. આપણા જીવનમાં આપણને નીચેથી ઉંચકીને આગળ સુધી લીધા છે. સ્વામીજી મિત્રતા કરવા માને છે કે હું કોઈનો ગુરુ થવા નહીં માનતો. સમજા કે કંઠી હોય મિત્રતા ના હોય તો તો કંઠી કામ લાગતી નથી. યાદ રાખજો, બધા તો રિવિઝન ચાલે આપણું.
પછી આપણને કોઈ જેસવાણ કે આપણે ન ઝીલીએ તો આપણે આપણા બ્રહ્માંડમાં કહેવાઈએ. શું કહેવાય? એમાંથી બહાર નીકળીને ભગવાનના બ્રહ્માંડમાં રહેવાનું છે. પોતાના બ્રહ્માંડમાંથી બહાર નીકળીને ભગવાનના બ્રહ્માંડમાં રહેવું છે, એના માટે આ દાખલો કરે છે. કોઈ સ્વાર્થ નથી. એને અમેરિકા કરતાં અહીં વધારે ગમે છે. અમેરિકાના વેધરનો કોઈ ઠેકાણું નહીં. અમેરિકાનો જો કે ત્રણ ડબલ્યુ છે, આપણે અહીં ના કહેવાય છે, કહેવાય W W W, weather, work અને વાઇફ, ત્રણેય દગો દે, ત્રણેય દગો દે અમેરિકન ધરતી પર. પરદેશમાં એવું છે, સવારે ગરમી હોય, બપોરે વરસાદ પડે, સાંજે શાલને ટોપીને કોટ પહેરી નીકળવું પડે. એક જ દિવસમાં ત્રણ સિઝન. જોબમાં બી એવું, સવારે ગયા તો કે સાંજે કે ના પાડ કાલ નહીં આવતા, કે વર્કનો ભરોસો નહીં. એટલે ત્યાં છૂટાછેડા તો કોમન છે. અને ત્રીજું W A, W W W, ત્રણનો ભરોસો કરાય નહીં. એટલે આપણું બ્રહ્માંડ ભગવાનના બ્રહ્માંડમાં રહેવું છે. પછી સરસ વાત કરી, ભગવાનનું ભજન કરતા ભગવાનની મૂર્તિ ન દેખાય છતાંય ભજન છોડે નહીં. દ્રષ્ટાંત આપ્યું કયું? કપાસનું. શંકર ચાર ઓગણીસો બોતેરથી દગો દે છે. હવે શંકર જતું રહ્યું કે છે હજુ? છે હજુ શંકર ચાર છે હજુ? જીવે છે? છતાંય ખેતીમાં કોઈ છોડતા નથી ખેતી કરવાનું. વર્ષોથી કશું પાકતું નહીં તો છોડતા નહીં. તો ભોજનમાં કદાચ મૂર્તિ ન દેખાય તો પણ ભજન સો વર્ષ સુધી કીધું. કેટલા વર્ષ સુધી? પાંચ પચીસ પચાસ વર્ષ સુધી વાત નહીં કરી. સો વર્ષ સુધી મૂર્તિ ના દેખાય તો ભગવાનનું ભજન છોડે નહીં, શ્રદ્ધા એ સહિત ભગવાન સાથે જોડાયેલા એમ છે. એક એક સૂત્ર સર્વગ્રહ સંસ્કાર આપ્યા છે.
પછી સર જે સભા ભરતો હોય અમારો કહેવાય. આપણે ભગવાનના થવું છે. સભા શાના માટે કરીએ છીએ? ભગવાનના થવા માટે. તો અહીં બધા બેઠા છે, બધા તો રેગ્યુલર સભામાં નહીં આવતા હોય. હવે ના આવે. આપણે રેગ્યુલર સભા કરીને બસ ભગવાનના થવું છે. ભગવાન પોતે સામેથી કે જે સભા પોતે અમારો કહેવાય. તો સીધો ને સટ એકદમ સીધો માર્ગ છે. ભગવાનના થવું હોય તો સભા ભરવાની બસ. સભા કેટલી લાંબી હોય? સંતો હોય ત્યારે કલાક બે કલાક ચાલતી હશે, બાકી રેગ્યુલર તમારી કલાક સવા કલાક બહુ તો રોજ કલાક કરો તો અઠવાડિયે એક જ વખત. ઓહો, અમે તો રોજ કલાક સભા કરતા હતા, ત્રણસો પાસઠ દિવસ સભા કરતા અમે. પુરાશ્રમની વાત કરું છું, યુવકમાં હતા, બાળ મંડળની સભા કરતા ત્યારની વાત કરું છું, અત્યારની વાત નહીં કરતો, પચાસ વર્ષ પહેલાંની વાત કરું છું. ત્રણસો પાસઠ દિવસ સભા કરતા સુરમ સાહેબ, એક દિવસ ખંડિત નહીં, શિયાળો ઉનાળો ચોમાસું રોજ સભા કરવાની. મારામાં કે રોજ સભા કરતા હશો, અઠવાડિયે ખાલી કલાક એવું તો તો જાજુ ના કહેવાય. અઠવાડિયે કલાક સભા કરીએ તો ભગવાન આપણને તનથી, મનથી, ધનથી, આત્માથી બધી રીતે સુખી કરે. અઠવાડિયે કેટલા કલાક થાય ખબર? એક અઠવાડિયાના કલાક એકસો અડસઠ, તો એમાંથી કલાક દોઢ કલાક કરીએ તો કેટલા ટકા થાય? માસ્તર કોઈ છે કે નહીં એમાં? એક ટકો પૂરો નથી થતો સાહેબ. એકસો અડસઠ ભાંગ્યા દોઢ કલાક કરો તો એક ટકો નથી થતો, બરોબર ને સાહેબ? તો એક જ ટકો ભગવાન તરફ ચાલે અને ભગવાન આપણી જવાબદારી લે તો એ ડીલ સસ્તી કે મોંઘી કહેવાય? હે, બધાને જેટલા સભા પરિષદ બોલે છે, બાકી કોઈ નહીં બોલતા, એને મોંઘી લાગે છે. સભા ભરનારને સસ્તી લાગે છે, કારણ કે દિલથી મનાવ્યું છે, એમાં માલ છે. શ્રીજી સાહેબ માલ મનાવી દીધો છે.
આપણે એમાં જ માલ માનવાનો છે. એટલે આપણે બધાએ અઠવાડિયે કલાક સત્સંગ કરવો છે. ભગવાનના થવું ને ભગવાન આપણને પોતાના ગણતા હોય તો શું ખોટું? જેમ બાપ દીકરાને પોતાનો ગણે છે તો બધી ચિંતા બાપ કરે, કરે કે ના કરે? હે, આ છોકરાના કપડાં એને જાતે લાવેલા? તમે કપડાં જાતે લાવો કે પપ્પા લાવે? કોણ લાવે? પપ્પા લાવે ને. જો એનો બાપ ચિંતા કરે છે તો ભગવાન આપણો બાપ થાય તો આપણે કોઈ ચિંતા રહે ખરી? ના રે. એટલે સરમ સ્વામી કહ્યું કે સ્વામીજી કહ્યું કે જે સભા ભરે એ અમારા કહેવાય. શું કહેવાય? અમારા કહેવાય. આપણે એમના થવું છે એટલે આપણે સભા કરવી છે. થોડી સ્પીડથી વાંચી લઈને પૂરા કરી દી પોઈન્ટ કે ચાલશે? ચાલશે? યાદ રાખશો ને બાકીના? હાલો, એટલે યાદ રાખજો, બહુ થઈ ગયા. ખાલી પાંચ જ પોઈન્ટ આપણે સરમ સાહેબ લીધા છે, પંદરથી વીસ પોઈન્ટ સરમોર સાહેબ આપણને આપ્યા છે. તો બધાનું આપણે મનન ચિંતન કરી અને આપણી યાત્રા સ્વામીજી તરફ ચલાવતા રહીએ. એ ચલાવવા માટે ગુરુએ આપણને સૌને ખૂબ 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 બળબુદ્ધિની શક્તિ આપે એ પ્રાર્થના. સદાનંદ સ્વામી.